હજાર ઓગણીસમાં ગામની જ સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા રૂપણકુઈ ગામના આરોપી અલ્પેશ હિંમતભાઈ ભોઈને સ્પેશિયલ પોક્સો કોર્ટે સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી હતી અને આરોપીને તકસીરવાર ઠેરવીને દસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડની સજાનો હુકમ કર્યો હતો અને પીડિતાને રૂપિયા ચાર લાખની સહાય કરવા માટે અને લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ પણ કરવામાં આવી હતી.
ગામે રૂપણકુઈ ગામે બનેલા બનાવમાં ભોગ બનનાર સગીરાને તેના જ ગામનો આરોપી અલ્પેશ હિંમતભાઈ ભોઈ પટાવી ફોસલાવી પોતાની સાથે મંજુસર મુકામે રાત્રિના સમયે લઈ જઈ જબરદસ્તી કરી બળજબરીથી દુષ્કર્મ કરેલ તે બાબતની ફરિયાદનો કેસ પોક્સો કેસ નંબર પાંચ ઓબ્લિક બે હજાર ઓગણીસની નામદાર જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબે આરોપી અલ્પેશ હિંમતભાઈ ભોઈને રૂપિયા પચાસ હજારનો દંડ તથા દસ વર્ષની સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ આરોપી જો દંડ ન ભરે તો એક વર્ષની વધુ સજાનો પણ હુકમ કરેલ છે. તેમજ વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ પીડિતા ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.
આણંદ જિલ્લાની ઉમરેઠ કોર્ટના તમામ એકસો પચીસના કેસો આણંદ